વલસાડના પોલીસ હેડક્વાર્ટર નજીક મોપેડ પર લીમડાનું વૃક્ષ તૂટી પડતા દસ વર્ષની વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો અને બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા. વલસાડ શહેરના પોલીસ હેડક્વાર્ટર રોડ પર એક મોટું લીમડાનું વૃક્ષ ધરાશયી થવાથી ગંભીર ઘટના બની છે. ત્યારે અજયભાઈ ધીરુભાઈ પટેલના ત્રણ સંતાનોમાં મોટી દીકરી શ્રેયા અજયભાઈ, જીત અજયભાઈ પટેલ અને ધ્યાના અજયભાઈ પટેલ સ્વામિનારાયણ મારુતિ વિદ્યાપીઠ સ્કૂલથી ઘરે પરત જઈ રહ્યા હતા, જે દરમિયાન ત્રણ વિદ્યાર્થીઓની મોપેડ પર અચાનક વૃક્ષ પડતા દસ વર્ષની વિદ્યાર્થિનીનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. કરુણ ઘટના બનતા જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલોને વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન વિદ્યાર્થીની ધ્યાના પટેલને મૃત જાહેર કરવામાં આવી હતી. આ ઘટનામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા પિસ્તાલીસ મિનિટ મોડી પહોંચી હતી. આનું કારણ રેલવે વિભાગે તેમની તમામ પ્રિમાઇઝીસ બંધ કરી હોવાનું અને આરઓબી બ્રિજનું કામ ચાલતું હોવાનું જણાવવામાં આવ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો રેલવે વિભાગે બાઇક અને મોપેડની અવરજવર માટે જગ્યા રાખી હોત તો વિદ્યાર્થીઓને વહેલી સારવાર મળી શકી હોત. વરસાદને કારણે જૂનું મહાકઈ વૃક્ષ ધરાશયી થયું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ દુઃખદ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.
અને જ્યાં અકસ્માત બન્યો ત્યાં જ કને મારી દુકાન છે. અને જ્યારે ઝાડ પડ્યું ત્યારે ત્રણ બાળકો સ્કૂલેથી ઘરે જઈ રહ્યા હતા અને અકસ્માતના લીધે એમનું ઇન્જર્ડ થયું છે. જે નાની છોકરી જેને હમણાં ડેથ થઈ છે, એનો જગ્યા પર જ પેટના આંતરડાના લાગ પેટના આંતરડામાં લાગતા આંતરડા બધા બહાર નીકળી આવ્યા હતા અને જે જગ્યા પર જ જોખમી થઈ ગઈ હતી. અને બાકીના જે બે બાળકો છે એમને ઇન્જર્ડ થયું છે, પણ શું થયું છે એ કોઈ આઈડિયા નથી અને એની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. અને ઝાડ જૂનું હતું પણ પડી જાય એવી કોઈ પોઝિશન નહીં હતી, પણ અચાનક આજે પડી જતા અને ત્યાં જ બાળકોને લાગ્યું. અને એના જ દસ સેકન્ડ પહેલા જ લગભગ એક વેન અને એક સ્કૂલ બસ ત્યાંથી રવાના થઈ હતી, જે સંજોગો વસાત નીકળી ગઈ હતી અને એમના કોઈ ઇન્જર્ડ થયું નથી અને ત્રણ બાળકોને જ ઇન્જર્ડ થયું હતું. અને જે જગ્યા પર છોકરીને લાગ્યું હતું ત્યાં અમે જ એમને કાઢી અને સાઈડ પર બેસાડી હતી અને ગાડીમાં બી સારું એવું નુકસાન થયું હતું. ઝાડ કાપવા માટે હાલ તાજિયાના જે હતું તે સમયે થોડું ઘણું કાપવામાં આવ્યું હતું અને તાજિયાના સમયે જે ડાળખીઓ રસ્તા પર નડતી હતી એ જ ખાલી કાપવામાં આવી હતી, તે સિવાય બીજું કોઈ કાપવામાં નહોતું આવ્યું. અને ઝાડ પણ પડી જાય એવી પોઝિશન નથી, પણ આજે આકસ્મિક ખબર નહીં કઈ રીતે અચાનક પડી ગયું.
સવા બાર બાજુ ત્યારે હેડક્વાર્ટર રોડ જે જલારામ પ્રોવિઝન સ્ટોર આવી છે, તેમના માલિક રૂપેશભાઈનો મારા પર ફોન આવ્યો કે આવું આવું થયું છે, પીપળાનું એક ઝાડ છે તે પડી ગયું છે. પહેલા તો ફક્ત આટલું જ કીધું, એટલે મેં ફાયર બ્રિગેડને ફોન કર્યો, ફ્રેડીભાઈને, એમણે પણ તરત જ મોકલી મોકલી દીધી ગાડી. તો ત્યારબાદ પાછો રૂપેશભાઈનો ફોન આવ્યો અને એમ કીધું કે રોનકભાઈ, જરા જલ્દી મોકલજો અને નીચે સ્કૂલના છોકરાઓ ત્રણેક દબાઈ ગયા છે. એટલે પછી મેં પાછો ફ્રેડીભાઈને ફોન કર્યો, ફાયરને પણ કર્યો, એમ્બ્યુલન્સને પણ કર્યો અને ત્યારબાદ જીબીને પણ કર્યો. એ લોકો આવી ગયા, પણ એમ્બ્યુલન્સ આવતા થોડીક વાર લાગી, કારણ કે આપણે રસ્તો પણ ખરાબ છે. સાયલા મોલથી આવવા એમાં જરાક પોણો કલાક જેવું થયું. ને જે ત્રણ બચ્ચા દબાઈ ગયા હતા તેમાં બે છોકરી ને એક છોકરો, તે એક જ પરિવારના છે ને તેમાંથી એક છોકરીનું ખરાબ ન્યૂઝ છે આવ્યા છે. અઠવાડિયા પહેલે અમે નગરપાલિકા ફાયર બ્રિગેડને કીધું હતું, આવ્યા પણ હતા. ને જે વૃક્ષ અમુક જે તૂટવા જેવા હતા કે ડાળી ડાળ જે તૂટવા જેવી હતી તે અમે કરાવ્યા હતા. તાજિયા વખતે બી જે અમારા તાજિયાની કમિટી છે બે અમારા યાર્ડમાં, એ લોકોના ફોન આવ્યા હતા ત્યારે ત્યારે પણ મેં કર્યા. એટલે જે જે નડતા રૂપ હતા ને જે લાગતા હતા કે તૂટે તેવા અમે કરાવ્યા હતા. આ આ ઝાડ ભલે સો વર્ષ જૂનું હતું, પણ એમ જોઈએ તો મજબૂત હતું, એમ એવું કંઈ લાગ્યું નહીં હતું કે કંઈ થાય, આવું કંઈ બનાવ બને. એટલે અમે આને કંઈ તોડવા માટે કંઈ વિચાર કર્યો નહીં હતો ત્યારે.
અત્યારે જે બનાવ બન્યો છે અત્યારે એ અત્યારે હેડક્વાર્ટર પાસે જે હેડક્વાર્ટરથી સ્ટેશન તરફ જે રસ્તો જતો છે ત્યાં એક જૂનું ઝાડ હતું લીમડાનું, તે અચાનક આ કારણ અચાનક પડી ગયું. પડ્યું તે રીતે આ છોકરા લોકો જે એક્ટિવા પર આવતા હતા ને એમને નીચે એ લોકો દબાઈ ગયા. તે સમયમાં હું ત્યાં જ પહોંચ્યો અને ત્યાં જોયું તો બધા ભાગદોડ વહીચી અમારી, બધા લોકો પબ્લિક ભાગ્યા ને છોકરાઓને બધાને કાઢ્યા, પણ નાની છોકરી જે હતી તેને ગંભીર ઈજા હતી. તો સૌથી પહેલાં તો બધા લોકોએ ત્યાં એકસો આઠને ફોન કરી દીધો તાત્કાલિક, પણ સમય લાગતા, કારણ કે અમારે અહીંયા રસ્તાના ફરીને આવવું પડે એટલે તે હિસાબે થોડો સમય લાગતા. તો આજે અમે મારી ગાડી ત્યાં બાજુમાં જ હતી, તો મેં કીધું કે પહેલાં સૌથી પહેલાં આ છોકરીને પહેલાં અમે કસ્તુરબા લઈ જઈએ એમ કરીને, ને પછી બે છોકરાને ત્યાં મૂકી એકસો આઠની રાહ જોઈ ને આ છોકરીને તાત્કાલિક હું અમે સારવાર માટે અહીંયા એકસો આઠમાં હું લઈને આવી રહ્યો અહીંયા. પછી જોયું તો અત્યારે આ બનાવ દુઃખદ બનાવ બન્યો છે, એટલે દુઃખ લાગે. સમથિંગ છોકરાની ના જે છોકરી છે તે આઠથી દસ વર્ષની જેવી લાગે છે ઉંમર, ને બે ભાઈ બહેનોને આમ પંદર સોળ વર્ષની અંદરના જે છોક છે ત્રણે ત્રણ જણા, ને મોટી છોકરીને છે તે કમરમાં માર લાગ્યો છે ને નાના છોકરાને પગમાં લાગ્યો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.